મહેર સમાજને શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ વતી મારા રામ રામ સીતારામ. સમૂહ લગ્નનો વ્યાપક સ્વીકાર અને આવકાર એ કોઈ પણ સમાજની વૈચારિક પ્રગતિની નિશાની તરીકે જોઈ શકાય છે અને આપણા મહેર સમાજમાં પણ આ દોરને યથાવત રાખવા શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નોનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ સોળ ફેબ્રુઆરીના રોજ વિદ્યાર્થી ભવન ખાતે આ પ્રસંગનું આયોજન કરવામાં આવેલ છે. આ સમૂહ લગ્નમાં આશરે અઠ્યાવીસ જેટલા નવ દંપતીઓ લગ્ન જીવનની શરૂઆત કરશે. આ શુભ પ્રસંગે આપ સૌને નવવિવાહિત યુગલોને આશીર્વચન આપવા માટે IMSC તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. સાથે સાથે આ કાર્યના અંદાજિત ખર્ચને પહોંચી વળવા માટે આપ સૌનું આર્થિક અનુદાન પણ ખૂબ જ અગત્યનું છે. શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ તરફથી આપણા સમાજને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અનુદાન આપવા માટે અપીલ કરવામાં આવે છે. મને ખાતરી છે કે આશીર્વચન સાથે સાથે દેશ વિદેશમાં રહેતો મારો સમર્થ મહેર સમાજ આ કાર્યમાં પોતાનું ખાસ યોગદાન આપશે અને આ પ્રસંગને વધુને વધુ સફળ બનાવશે તેવી પ્રાર્થના. જય લીરબાઈમાં.